હેતલબેન, અમે લોકો સમજી શકીએ છીએ કે તકલીફ શું કહેવાય. જો તમે મન નાનું ના કરો, ઈશ્વર છે ને એ ક્યારેય ખોટું કરતો હોય ને તો પણ એ સારા માટે જ ખોટું કરતો હોય છે. આજ નહીં તો કાલ જરૂર બધું સારું થઈ જશે.
સાચી વાત છે તમારી. આમાં કંઈક ને કંઈક મારી પણ ભૂલ છે જ, કારણ કે જ્યારે મારી સાસુએ મને ફોન કરીને કીધું હતું ને કે હેતલ બેટા, કંઈ કામ ન કરતી, નોકરાણી રાખી લેજે, હા, એનું જ પરિણામ છે. તમારા સાસુને હું ટોકવા પણ આવી હતી કે તમે મીરાબેન પાસે કામ ન કરાવો, આ હાલતમાં કામ ન કરાવવું જોઈએ. પણ તમારી સાસુએ તમારી સાથે જેવું પણ વર્તન કર્યું હશે ને, તમારા સારા માટે જ કર્યું.
હું નથી માનતી, હું કોઈ વાતમાં માનતી નથી.
સાચી.
મેં કેર કરી છે, મારી પોતાની જાતને સાચવી છે, એટલા માટે આજે સારા દિવસો જોયા છે.
ના ના
મને કોઈની વાત પર કોઈ ભરોસો નથી.
મીરાબેન, એવું નથી. તમે હલનચલન કર્યું, તમે કસરત કરી, કામ કર્યું, એટલા માટે જ તો તમારું બાળક હેલ્ધી હતું. અને
અને આમ પણ જૂના જમાનાના ગઈઢા કહેતા કે સારા દિવસો જતા હોય ને તો છેકે છેક મહિના સુધી ઘરના કામ કરવા જોઈએ. અને કદાચ મેં એ જ કર્યું અને એ જ કરાવ્યું તારી પાસે.
હા,
બરાબર કરાવ્યું, જે કરાવ્યું ને એ.
જૂના ગરડાઓ છે ને અડધો લીટર દૂધ પીવાની તાકાત રાખતા હતા, આપણામાં છે નહીં ને?
કોણ ના પાડે છે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વ્યવહાર. હા, બેસો.
કેમ છો?
અમે તો મજામાં છીએ, પણ તમારી દીકરીને પૂછો.
શું કરે છે મારું બાબલું? ઊંઘતું હશે નહીં?
હા, એ તો સૂતું જ હોય છે. આમ હેરાન કાંઈ નથી કરતું, એકદમ ડાયું ડમરું છે. અને એ પણ તમારી દીકરી મીરા છે.
હા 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 હા, બહુ. હા, આખી રાત જગાડે છે ને આખો દિવસ સુવે છે.
તે એવું જ હોય, આ 15 દિવસ દિવસે જાગે ને 15 દિવસ રાત્રે જાગે. પણ
મને તો એ ખબર નથી પડતી કે આ ડબલ મોઢાવાળા લોકો કેટલા પ્રેમથી અને શાંતિથી વાતો કરે છે. બા, તમે તો બા હતા ને, દાદીમાં માં કરતા પણ ઊંચો દરજ્જો જેનો હોય.
મીરાબેન,
અત્યાર સુધી તમે પણ એમ જ કહેતા હતા કે કામ કરો, કામ કરો, કામ કરો, અને આજે અચાનક પ્રેમ આવે છે.
હા મીરા, ભલે તને જ્યારે સારા દિવસો હતા અને તારા સાસુ તારી પાસે કામ કરાવતા હતા, હું પણ એમની જ સાથે હતી અને તને શિખામણ દેતી હતી કે બેટા, જેટલું કામ કરીશ ને બાળક એટલું જ તંદુરસ્ત આવશે, તારું શરીર પણ એટલું જ સારું રહેશે. પણ ત્યારે અમે બંને તને કડવા લાગતા હતા. આજે જોયું બાળક કેટલું તંદુરસ્ત છે, 3.75 કિલોનું આવ્યું. એ એમને એમ નથી આવ્યું, આ તારા સાસુને લીધે આવ્યું છે. ભલે જબરજસ્તીથી કામ કરાવતા હતા, પણ તું કામ કરતી જ હતી અને એટલે જ બાળક આટલું તંદુરસ્ત આવ્યું છે. અને જો આ હેતલના સાસુની જેમ અને એના ઘરવાળાની જેમ તને આરામ કરાવ્યો હોત ને, તો મારે બોલવું તો ન જોઈએ, પણ હેતલ જેવી દશા તારી હોત, રડી રડીને તું અડધી થઈ ગઈ હોત. બેટા હેતલ, આટલાથી તું સમજી જજે. જો સર સલામત તો પગડિયા બહોત થશે. હવે જ્યારે દિવસ રહે ને તારે સારા, ત્યારે તું આની જેમ કામ કરજે. અને ખબર ન પડે ને તો એના સાસુને પૂછજે અને એની સલાહ લેજે. એની સલાહને શિખામણ માનીશ ને તો આવું જ બાબુ આવશે તારા ઘરે પણ.
વિવાહ, તમે બધી સલાહ આપી છે મીરાને, પણ કદાચ હજી પણ એ વાતને લઈને મારાથી નારાજ છે.
હમ.
પણ કાંઈ વાંધો નહીં, આજે નહીં તો કાલે મારી મીરાને સમજાઈ તો જશે કે મારી સાસુ જે પણ કર્યું, જે પણ કહ્યું એ મારી ભલાઈ માટે જ કર્યું.
હા વેવાણ, તમે જરાય ચિંતા ના કરો. હંમેશા જે કડવું લાગે ને એ જ સત્ય હોય અને એ જ સારું હોય. મીરાને આજે નહીં પછી ખબર પડશે, જ્યારે ડૉક્ટર એમ કહેશે ને કે તમારા બાળકને કોઈ દવાની જરૂર નથી, બસ તમારું દૂધ અને એનો ખોરાક એ જ એને તંદુરસ્ત રાખશે, એને દવાખાને નહીં જવું પડે.
હા બા, તમારી વાત એકદમ સાચી છે. જો મીરા, બા અને મમ્મી આપણા કરતા ઉંમરમાં અને અનુભવમાં બંનેમાં મોટા છે, એટલે કદાચ એ લોકો આપણી સાથે જે વર્તન કરતા હોય ને એ આપણને ખરાબ લાગતું હોય, પણ ભવિષ્યમાં એ વર્તનથી આપણને ફાયદો પણ થતો હોય, અને કદાચ એ જ તારી સાથે થઈ રહ્યું છે.
અને
હા મીરા,
આમ પણ મીરા બેટા, વડીલો જે પણ કરે ને પોતાના બાળકો માટે એ સારા માટે જ કરતા હોય છે.
ઠીક છે, તમે લોકો કહો છો તો માની લઉં છું.
અને બેટા, હવે તો સુવાવડ થઈ ગઈ છે ને, તારા સાસુ જે કહે ને બધો ખોરાક ખાજે હો. નથી ભાવતો, મન નથી, ગમતું નથી, મારે બહારનું ખાવું છે, એવું હમણાં ન બોલતી.
જાતુ રડે છે.
હજો અવાજ આવ્યો,
હા હા, સાચવીને.
ધીરે.
હું પણ જાઉં એમની સાથે.
હા.